ધોરણ_10, ચેપ્ટર નંબર 12, સ્વાધ્યાય 12.1 નો પાંચમો દાખલો. એક સમઘન લાકડાના ટુકડાના એક પૃષ્ઠમાંથી એક અર્ધગોલક કાપવામાં આવ્યો છે. એક સમઘન લાકડાનો ટુકડો છે, એના પૃષ્ઠમાંથી એક શું કાપવામાં આવ્યો છે? અર્ધગોલક. અર્ધગોલકનો વ્યાસ એલ એ સમઘનની બાજુના માપ બરાબર છે. જે સમઘનની બાજુ હોય, બાજુની લંબાઈ એટલો જ એનો શું છે? અર્ધગોલકનો વ્યાસ છે. તો બાકીના પદાર્થનું કુલ પૃષ્ઠફળ શોધો. બાકીના પદાર્થનું શું શોધવાનું છે? કુલ પૃષ્ઠફળ. અહીંયા એક સમઘન છે. આ સમઘન એક આ પ્રકારનો છે, આ પ્રકારનો. આ સમઘનના એક બાજુમાંથી અર્ધગોલક કાપેલો છે, દેખાય છે તમને? આ અર્ધગોલક નાનો છે અહીંયા, પણ આ કેટલો છે? એનો વ્યાસ કેટલો છે? સમઘનની બાજુ જેટલો. સમજાયું? સમઘનની બાજુ જેટલો હોય તો બાકી કાપી લીધેલા પછીના પદાર્થનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. તો હું શું શોધી? જુઓ, અહીંયા ખાડો પડે છે, દેખાય છે? હવે સમઘનની આ પાંચ બાજુ, 1, 2, 3, 4 અને આ 5, આ પાંચ બાજુ તો એમ જ છે, અને છઠ્ઠી બાજુ પર અર્ધગોલક કપાયો છે. અર્ધગોલક કપાય તો અહીંયા અર્ધગોલકનો ખાડો પડે, તો એ અર્ધગોલકની વક્ર સપાટી જેટલું જ એનું ક્ષેત્રફળ થાય. સમજાય છે? તો હું કુલ પૃષ્ઠફળ કઈ રીતે શોધીશ? આ પાંચે પાંચ બાજુનો કરીશ, સાથે સાથે પાંચ બાજુ વત્તા એક અર્ધગોલક. ખ્યાલ આવ્યો? અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ કરીશ, પાંચ બાજુ અને એક અર્ધગોલકનું પ્લસ કરીશ એટલે મારો જવાબ આવશે. સમજાય છે? ચાલો તો દાખલો ગણીએ. સૌથી પહેલા આકૃતિ દોરીએ. સૌથી પહેલા શું દોરીએ? આકૃતિ. એક હું સમઘન દોરું છું અને સમઘન ઉપર એક અર્ધગોલક કાપું છું, એટલે પેલા સમઘન દોરી દઉં એક. આ એક સમઘન છે. આ સમઘન ઉપર એક અર્ધગોલક કાપું છું, ઉપરના ભાગમાંથી કાપું છું. આ સમઘન એના માપનો છે. આપણે એક અગાઉ આવો એક દાખલો ગણ્યો, જોયો છે તમે?
આગળના દાખલામાં શું હતું? આ સમઘનની ઉપર એક અર્ધગોલક હતો, સમજાય છે? તો આપણે શું કર્યું હતું? સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધેલું, એમાંથી અર્ધગોલકની વક્ર સપાટીનું પ્લસ કરેલું અને વર્તુળનું માઇનસ કરેલું હતું. સમજાય છે? તો આપણે શું કરીશું? સમઘન છે, સમઘનનું કુલ તો છે જ, પણ આ અર્ધગોલક ઉલટો છે. ઉલટો હોય કે ચત્તો હોય આપણને એમાં કઈ ફરક પડતો. આ અર્ધગોલકને કાપેલો છે આવી રીતે ખાડો કરીને, ટૂંકમાં ખાડો કરેલો છે સમઘન ઉપર. તો શું કરવું પડશે મારે? જુઓ, સમઘનની પાંચે પાંચનું પ્લસ તો કરીશ, સાથે સાથે અર્ધગોલકની વક્ર સપાટીનું પણ પ્લસ કરીશ, છતાં આ ભાગ બાકી રહી જાય. દેખાય છે તમને? સમઘનની ઉપરની જે ચારે ખૂણા હોય ચારે ખૂણાનો ભાગ બાકી રહી જાય. તો હું શું કરીશ? સમઘનનું છ છ બાજુનું શોધીશ, એમાં અર્ધગોળાકાર વક્રનું પ્લસ કરીશ અને વર્તુળ ઉપરનું છે અર્ધગોલકમાં કપાઈ ગયું છે એટલે વર્તુળનું માઇનસ કરીશ. સમજાય છે? અહીં બે વસ્તુ છે, એક સમઘન છે અને એક શું છે? અર્ધગોલક. તો સૌથી પહેલા લખું સમઘન માટે. કોના માટે લખીશ? સમઘન માટે. સમઘન માટે, સમઘન માટે બાજુની લંબાઈ, બાજુની લંબાઈ અહીંયા આપેલી છે. અર્ધગોલકનો વ્યાસ એલ એ સમઘનની બાજુના માપ બરાબર છે, એટલે બાજુની લંબાઈ એલ છે. બાજુની લંબાઈ કેટલી લઈશું? એની જગ્યાએ કેટલી લઈશું? એલ, કારણ કે પેલાના વ્યાસ બરાબર, અર્ધગોલકના વ્યાસ બરાબર. સમઘન માટે માત્ર બાજુની લંબાઈ જ આવશે અને અર્ધગોલક માટે શું આવશે બોલો? અર્ધગોલક માટે, અર્ધગોલક માટે માત્ર વ્યાસ આપેલો છે. માત્ર શું આપેલો છે? વ્યાસ. અને વ્યાસ ડી બરાબર કેટલો આપેલો છે? એલ. તો ત્રિજ્યા આર કેટલી થશે? L/2. સમજાયું? ખ્યાલ આવ્યો કે ના આવ્યો? અહીંયા પાઈની કોઈ કિંમત આપેલી નથી, તો આપણે શું આપેલું છે? બાકી રહેલા પદાર્થનું કુલ પૃષ્ઠફળ. કેમાંથી બાકી રહેલો છે? તો લખું છું, લાકડાના સમઘન માંથી સમઘનની બાજુ જેટલા જ વ્યાસવાળો એક અર્ધગોલક કાપવામાં આવે છે, કાપવામાં આવે છે. શું શોધવાનું છે? બાકી રહેતા પદાર્થનું કુલ પૃષ્ઠફળ. તો શોધીએ બાકી રહેતા પદાર્થનું કુલ પૃષ્ઠફળ, કુલ પૃષ્ઠફળ, બાકી રહેતા પદાર્થનું કુલ પૃષ્ઠફળ શોધીએ તો કેટલું થશે? સમઘનનું કુલ પૃષ્ઠફળ, સમઘનનું કુલ પૃષ્ઠફળ, કુલ પૃષ્ઠફળને શું કહીએ છીએ આપણે? TSA, total surface area. Okay, plus અર્ધગોલકનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ. વક્ર સપાટીને શું કહીએ છીએ? VSA, vertical surface area, અથવા CSA પણ કહેવાય, curve surface area, CSA. Okay, curve surface area. અને હજુ શું વાત કરીશું? વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ વર્તુળનું ક્ષેત્રફળ. ટૂંકમાં આ દાખલા પરથી તમને સમજાતું હશે કે આગળનો દાખલો ગણ્યો તેમાં સમઘનની ઉપર અર્ધગોલક હતો, અહીંયા સમઘનમાંથી કાપેલો છે. બે માટે વક્ર સપાટી માટે સૂત્ર એક જેવું જ છે, તો ત્યાં પણ આવું જ કરેલું હતું. ખ્યાલ આવે છે? ચાલો, સમઘનનો ટોટલ સરફેસ એરિયા કેટલો? 6a square છે ને? અને અહીંયા સમઘન બાજુની લંબાઈ એ બરાબર શું છે? બાજુની લંબાઈ એટલે એલ છે, પ્લસ અર્ધગોલકનું કર્વ સરફેસ એરિયા. બોલો, વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું અર્ધગોલક માટે? 2 pi r square minus વર્તુળનું કેટલું? Pi r square. સમજાય છે? આ 6a square એમને એમ રહેવા દો. જુઓ, 2 pi r square minus pi r square, બે પાઈ આર સ્ક્વેર માંથી એક પાઈ આર સ્ક્વેર બાદ થાય તો શું બચે? એક પાઈ આર સ્ક્વેર. મોટા નિશાની એટલે પ્લસ. હવે કિંમતો મૂકું. સિક્સ એમને, એની જગ્યાએ કેટલા મૂકીશું? એલ. એટલે શું થશે? એલ નો સ્ક્વેર પ્લસ પાઈ એમને, આર કેટલો છે? એલ બાય ટુ. તો શું થશે? L by two whole square, આખાનો વર્ગ. ચાલો, સિક્સ એલ સ્ક્વેર એમને પ્લસ પાઈ પણ એમને, એલ સ્ક્વેર એટલે શું થશે બોલો?
એલ સ્ક્વેર એટલે એલ નો સ્ક્વેર જ થાય અને બે નો સ્ક્વેર એટલે ચાર. સમજ પડે છે? ગણતરી અહીંયા બાજુમાં કરું છું. ચાલો, શું સામાન્ય નીકળે છે? પેલા લસા લઈ લઈએ ચાર. છ ચોક 24 થશે, એટલે શું થશે? 24 L square plus pi L square આખાના છેદમાં ચાર. સમજાય છે? હા કે ના? ચાલો, શું સામાન્ય નીકળે છે? એલ સ્ક્વેર, એલ સ્ક્વેર સામાન્ય, તો શું બચે છે? 24 પ્લસ પાઈ આખાના છેદમાં ચાર. સમજાયું? અથવા આને આમ પણ લખી શકાય, જો કૌંસ છૂટો કરીએ તો આમ પણ લખી શકાય, એલ સ્ક્વેર છ ચોક 24 એટલે છ પ્લસ પાઈના છેદમાં ચાર. ખ્યાલ આવે છે? સમજાયું? ખ્યાલ આવ્યો? આ બાકી રહેતા પદાર્થનું પૃષ્ઠફળ છે. તો છેલ્લે જવાબ શું લખીશ? આમ બાકી રહેતા પદાર્થનું કુલ પૃષ્ઠફળ કેટલું છે? એલ સ્ક્વેર કૌંસમાં 6 plus pi by 4, pi by 4 એકમ વર્ગ છે અથવા એકમ છે. ખ્યાલ આવે છે? સમજ પડી? આગળના દાખલા જેવો સેમ ટુ સેમ દાખલો છે, માત્ર અહીંયા આગળમાં અર્ધગોલક ઉપર મૂકેલો હતો, અહીંયા અર્ધગોલક કાપવામાં આવેલો છે. ખ્યાલ આવ્યો? સમજ પડી છે? સારું, લખી લો.